રાજ્યની એક GIDCમાં સનસનાટી વારદાત. સોના આઈસની ઓફિસમાંથી 9 કરોડનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. ગુજરાતના અગ્રણી ઔદ્યોગિક હબ અંકલેશ્વર GIDCમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક જંગી આર્થિક ગુનાનો પર્દાફાશ કરી ખળભળાટ મચાવી દીધો છે. LCBની ટીમે બુધવારે મોડી રાત્રે ગુપ્ત બાતમીના આધારે લાયકા લેબ રોડ ઉપર મિલન વોટર ટેન્ક સામે આવેલ સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝ નામની ઓફિસ ઉપર દરોડો પાડ્યો હતો. આ ઓપરેશનમાં પોલીસે કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ રેકેટ અને જુગારનો અડ્ડો ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઓફિસના માલિક અલ્તાફભાઈ હુસેનભાઈ ઘોઘારી આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિના મુખ્ય સૂત્રધાર છે. આરોપીઓ સ્ટોક એક્સચેન્જ અને SEBIના કાયદાકીય નિયમોને સંપૂર્ણપણે બાયપાસ કરી આ ધંધો ચલાવતા હતા. આ ડબ્બા ટ્રેડિંગમાં ગ્રાહકોને શેરના સોદા કાચી ચિઠ્ઠીઓ પર કરાવીને કોઈપણ કાયદાકીય પ્લેટફોર્મ પર નોંધવામાં આવતા ન હતા. મુખ્ય આરોપીઓના મોબાઈલ ડેટાની ગહન તપાસ કરતા LCBના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ દ્વારા છેલ્લા થોડા સમયમાં 9 કરોડ 9 લાખ 778ની જંગી રકમના શેર ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. અલ્તાફભાઈ ગ્રાહકોને મોબાઈલ એપ્લિકેશન મની કંટ્રોલ પર દેખાતા શેરના ભાવના આધારે સોદા કરાવતા. આ સોદાઓની વિગતો તેઓ તરત જ કાચી ચિઠ્ઠીમાં નોંધીને પોતાના પુત્ર અલ્ફેઝ ઉર્ફે રાજાને મોકલતા હતા, જે રેકેટના સંચાલનમાં સામેલ હતો. આ પ્રવૃત્તિ દ્વારા આરોપીઓ મોટા પાયે સરકારી સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય આવકવેરાની ચોરી કરી રહ્યા હતા, જે સ્પષ્ટપણે દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાની ગંભીર પ્રવૃત્તિ છે. ડબ્બા ટ્રેડિંગના આર્થિક ગુના ઉપરાંત આ ઓફિસ એક જુગારના અડ્ડા તરીકે પણ કાર્યરત હોવાનું જણાયું હતું. દરોડા દરમિયાન પોલીસને ઓફિસમાં જુગારની સામગ્રી મળી આવી હતી અને કેટલાક આરોપીઓ પત્તા પાના વડે જુગાર રમતા રંગે હાથે ઝડપાયા હતા. વધુમાં મુખ્ય આરોપી અલ્તાફભાઈ મોબાઈલ ફોનમાંથી BETWAR77 નામની ઓનલાઈન જુગાર રમાડવાની એપ્લિકેશન પણ મળી આવી હતી, જે તેના ઓનલાઈન સટ્ટાખોરીમાં સામેલ હોવાના ઇશારા આપે છે. ભરૂચ LCBએ ઘટના સ્થળેથી ઓફિસ માલિક અલ્તાફભાઈ ઘોઘારી સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આમ સમગ્ર હકીકતે ભરૂચ LCB આ કેસમાં ઘટના સ્થળેથી ઓફિસ માલિક સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી કુલ રૂપિયા 30,38,450નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.